Simple શાક, રોયલ ટેસ્ટ અને તડકો તો એવો કે ન પૂછો વાત. તો ચાલો બનાવીએ દૂધી દાળનું નવું શાક. હેલો એવરીવન, આજે આપણે બનાવીશું એક નવા અંદાજમાં દુધી દાળનું શાક. આ શાકનું નામ સાંભળતા જ મૂડ ખરાબ થઈ જાય છે, પણ આ રેસીપીને તમે એન્ડ સુધી જોઈને બનાવશો તો ગેરંટી આપું છું કે તમને આ શાક ખાતા કોઈ નહીં રોકી શકે. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તો તેના માટે મેં અહીંયા 500 ગ્રામ દૂધી લીધી છે. દૂધીને સૌથી પહેલાં છાલ ઉતારી લઈશું. છાલ ઉતારી અને બંને બાજુનો ભાગ છે એ કાઢી લઈશું. તાજી દૂધીનું શાક બનાવીશું તો એકદમ સરસ શાક બનશે અને તરત જ ચડી જશે દૂધી. તો હવે બંને બાજુનો ભાગ કાઢી અને નાના ટુકડા કરી લેવાના છે. તો આ રીતે દૂધીના ટુકડા કરી લઈશું. અહીંયા ટુકડા કરી લીધા છે. હવે કુકરની અંદર ઉમેરી દઈશું. હવે મેં અહીંયા અડધી વાટકી ચણાની દાળ લીધી છે. તો ચણાની દાળને 2 કલાક માટે પલાળીને રાખવાની છે. તો મેં અહીંયા દાળને અગાઉથી પલાળીને રાખેલી હતી. તો 2 કલાક જેવું થઈ ગયું છે અને દાળ પણ સરસ પલળી ગઈ છે. હવે કુકરની અંદર દાળને ઉમેરી દઈશું. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર અને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીને 3 વિસલ થવા દઈશું. અહીંયા દાળનું પ્રમાણ તમારે વધારે કે ઓછું કરવું હોય તો તમે કરી શકો. દૂધીમાં પાણી હોય એટલે વધારે પાણીની જરૂર નહીં પડે. હવે 3 વિસલ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આદુ, મરચાં અને લસણને વાટી લઈશું. તો મેં અહીંયા એક ગાંઠિયો લસણ, એક ટુકડો આદુ અને 2 લીલા મરચાંના ટુકડા કરીને લીધા છે. એ બધી વસ્તુને વાટી લેવાની છે. તો અહીંયા અધકચરું વાટીશું. તો આદુ, મરચાં અને લસણ વટાઈ ગયું છે. હવે મેં અહીંયા 3 કાંદા લીધા છે. કાંદાને ખમણી લઈશું. કાંદા ખમણાઈ જાય એટલે મેં અહીંયા 3 ટમેટાં લીધા છે, એને પણ ખમણી લઈશું. અહીંયા કાંદા અને ટમેટાને તમારે ખમણવાની જગ્યાએ એકદમ ઝીણું સમારવું હોય તો તમે સમારી શકો. હવે દાળ અને દૂધી બફાઈ ગઈ છે, આપણે જોઈ લઈશું. દૂધી અને દાળનું જે પાણી છે એ કાઢવાનું નથી, અહીંયા આપણે શાકની અંદર જ ઉમેરી દઈશું. તો હવે શાકનો વઘાર કરીશું. તો વઘારમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી આખું જીરું, આદુ, મરચાં અને લસણ, ખમણેલી ડુંગળી, ખમણેલા ટમેટાં પણ ઉમેરી દઈશું અને 4થી 5 મિનિટ ચડવા દેવાનું છે. 5 મિનિટ પછી ગ્રેવી ચડી જાય અને તેલ ઉપર આવી જાય પછી મસાલા ઉમેરીશું. તો મસાલામાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી મેગી મસાલો, 2 ચમચી કસૂરી મેથી, બધા મસાલા ઉમેરી અને ગેસની ફ્લેમ લો કરી અને મિક્સ કરી લેવાનું છે. તો મસાલા બરાબર મિક્સ થઈ જાય પછી બાફેલી દૂધી અને દાળ પણ ઉમેરી દઈશું.
અને મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને 5થી 7 મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ કરી અને ચડવા દઈશું. તો 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક એકદમ સરસ બની ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. મેગી મસાલો ઉમેરવાથી શાકનો ટેસ્ટ છે એ જોરદાર આવશે અને બધા આંગળા ચાટતા રહી જશે. તો તમે પણ આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જે લોકો આ શાક નહીં ખાતા હોય એ પણ આંગળા ચાટતા રહી જશે અને વારંવાર શાક બનાવવાનું કહેશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને હા, આ રેસીપી તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં અને સ્નેહીજનોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.